કેન્દ્ર સરકારે દિવાળી પહેલા જીએસટી માળખામાં મોટા ફેરફાર કરતા વેપારીઓમાં ખુશી જોવા મળી. રાહત રોડ અને અન્ય બજારોમાં વેપારીઓએ ઢોલ વગાડી, ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી. આ ફેરફારોના કારણે ઇલેક્ટ્રોનિક્સ અને રોજિંદી વપરાશની વસ્તુઓની કિંમતો ઘટવાની અપેક્ષા છે, જે દિવાળીના તહેવાર દરમિયાન ગ્રાહકોની માંગ અને વેચાણમાં વધારો કરશે.
જેવી રીતે એસી હતા, એસીમાં અઠ્ઠાવીસ ટકા જીએસટી હતી, એમાં હવે અઢાર ટકા થઈ. તો આશરે એસીમાં પાંચથી દસ, પંદર, વીસ હજાર સુધી ફાયદો લાભ થશે, કેમ કે એની રકમ ઉપર ડિપેન્ડ કરે છે કે કેટલી રકમ થાય છે. ને એલઈડી જે બત્રીસ હતી એમાં બત્રીસથી અઢાર ટકાથી ને બત્રીસ ઉપર તેતાલીસ ટકાથી, અઠ્ઠાવીસ ટકાથી, તો તેતાલીસથી ઉપર તેતાલીસ તેતાલીસ ઉપર હમણાં અઢાર ટકા થઈ છે. એલઈડીમાં બી મને લાગે છે પાંચથી દસ પંદર હજાર રૂપિયા લાભ થશે.